રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની સઘન તપાસ ચાલુ છે, ત્યારે આ ઘટના બાદ શહેરમાં ફાયર એનઓસી અંગે આડેધડ થતી કામગીરી સામે આજે આમ આદમી પાર્ટીએ મહાનગરપાલિકામાં ઉગ્ર વિરોધ ઠાલવ્યો હતો. ડેપ્યુટી કમિશનરને આવેદન બાદ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો મહાનગરપાલિકાના ગેટ બહાર બેસી ગયા હતા અને ચક્કાજામ કરતા બસ સ્ટેન્ડ પાસે ઢેબર રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. કાર્યકરોએ તાનાશાહી નહીં ચાલે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા અને જ્યાંથી અધિકારીઓ અને ચૂંટાયેલા લોકોને પ્રજાના ટેક્સમાંથી પગાર સહિતના લાભો મળે છે તે મહાપાલિકાને સુપરસીડ કરવા માંગ કરી છે. ધમાલ વચ્ચે પોલીસે ટ્રાફિક જામ ક્લિયર કરવા હોદ્દેદારો અને કાર્યકરોની ટીંગાટોળી કરીને પોલીસ વેનમાં બેસાડી દીધા હતા.
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.